હેલો ફ્રેન્ડ, સીતારામ બધાને. કાલે હતી છઠ અને આજે છે સાતમ, તો શીતળામાની પૂજા કરી લઈએ. એના માટે કુલેર બનાવી છે. લોટ લઈ લીધો, પછી ગોળ લઈ લીધો અને ઘી નાખી દઈએ એમાં. તો તૈયાર છે શીતળા માતાને ધરવા માટે કુલેર. હેલો ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન. વાગી ગયા છે બપોરના 12 અને વાડીએ તો દોડા દોડીને કામકાજ બહુ હોય એટલે બહુ ભૂખ લાગી ગઈ છે. તો ચાલો, બપોરાનું બધું કમ્પ્લીટ છે આજે, કેમ કે આજ તો સાતમ છે એટલે કાલે થેપલા કરી લીધા હતા, દહીં જમાવી દીધું છે અને લાપસી કાલે થોડીક બનાવી નાખી હતી, કેમ કે માતાજીને બે ત્રણ વાર ધરીએ તો સારું, એટલે કાલે બનાવી નાખી હતી. તો એ અત્યારે ગરમ કરી નાખીએ અને થેપલા ને દહીં તો કમ્પ્લીટ તૈયાર કરી નાખીએ. ચાલો, બપોરામાં છે લાપસી, ગ્રીન ચટણી, થેપલા, દહીં, પછી બટેકાનું છીણ, આવું બધું છે. આજ છીણું ઠંડુ સાતમ, ઠંડી ઠંડી છાસ. થોડુંક.